Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. આજે મિત્રો ત્રેવીસ જાન્યુઆરી અને ગુરુવાર. મિત્રો, આવકો ક્યાં કેવી રહે ભારતની તેની વાત કરીએ. અમેરિકા અને ચીન વિશે વેપાર યુદ્ધ ચાલુ થશે તેની વાત કરીશું. ન્યૂયોર્ક વાયદામાંથી ભારતે કેટલી નિકાસ ગાર્મેન્ટની વધી છે તેની વાત કરીશું. પહેલાં આપણે ભારતની આવકો જોઈ લઈએ તો ઉત્તર ભારતમાં અગિયાર હજાર ત્રણસો ગાંસડી, ગુજરાતમાં ઓગણચાલીસ હજાર ત્રણસો ગાંસડી. કેટલી આવક વધારી દેવામાં આવી બતાવવામાં આવે છે મિત્રો કે ઓગણચાલીસ હજાર ત્રણસો ગાંસડી એટલે સાડા આઠ ગુણ્યા કરો એટલે ત્રણ લાખ ને પાંત્રીસ હજાર ગાંસડી, ચોત્રીસ હજાર મણ જેવો થાય. વિચાર કરો ગુજરાતમાં કેટલી આવક છે. અને આ જ વસ્તુ આપણને એવું લાગે કે ભાવ નથી વધવાના, બધું જે કાંઈ અહેવાલો આવી રહ્યા છે, ઇનપુટો આવી રહ્યા છે એ મુજબ છે, તો આ બધું કેમ બતાવવામાં આવે છે? બસ આપણો એ જ પ્રશ્ન છે, ખેડૂતોનો એ જ પ્રશ્ન છે કે બધું બરાબર જ છે, કોઈ ભાવ વધે એમ નથી ને બધી પરિસ્થિતિ ખરાબ જ છે, તો પછી આ કેમ કરવામાં આવે છે આવું? મહારાષ્ટ્રમાં ઓગણસાઠ હજાર બસો ગાંસડી, મધ્યપ્રદેશમાં અગિયાર હજાર આઠસો ગાંસડી, તેલંગાણામાં પંદર હજાર ત્રણસો ગાંસડી, આંધ્રપ્રદેશમાં સાત હજાર ચારસો ગાંસડી, કર્ણાટકમાં અગિયાર હજાર પાંચસો ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડી અને ઓરિસ્સામાં અઠ્યાવીસો ગાંસડી. કુલ આખા ભારતમાં એક લાખ ઓગણસાઠ હજાર ને છસો ગાંસડીની આવક થઈ. કપાસની બજારમાં સેન્ટર મુજબ ભાવ સ્થિર અને પાંચ દસની વધઘટ હતી. કપાસની બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં પચીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં સાડા પાંચ હજાર મણ, અમરેલીમાં ત્રણ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પંચાવન હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો પંચોતેર પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની ચૌદ હજાર મણની આવક હતી અને ભાવ ફોરજીમાં ચૌદસો સાઠથી ચૌદસો એંશી હતા અને એક એન્ટ્રી પંદરસો ત્રીસની હતી. કપાસ રૂની બજારમાં ભાવ નરમ રહ્યા હતા. રૂમાં ઓલ ઇન્ડિયા આવક એક લાખ ઓગણસાઠ હજાર ગાંસડીની થઈ હતી.
કપાસિયાની ખોળના ભાવ સ્થિર હતા. ગુજરાતમાં સંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા બસો ઘટી ત્રેપન હજાર સાતસોથી ત્રેપન ત્રેપન હજાર ત્રણસોથી ત્રેપન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા બસો ઘટી ખાંડીના રૂપિયા એકતાળીસ હજાર બસોથી એકતાળીસ હજાર પાંચસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પાંચ વધી સત્યાવીસો ઓગણસિત્તેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો નેવું, સુગર બારદાનના સોળસો દસ અને જોડ બારદાનના પંદરસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચાસ અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા પંદરસોથી પંદરસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો સિત્તેરથી છસો પંચોતેર હતા અને કડીમાં સાતસોથી સાતસો દસ હતા. સીસીઆઈએ છેલ્લા ત્રણ દિવસમાં બે વખત રૂપિયા ત્રણસો ત્રણસો ઘટાડ્યા બાદ છેલ્લા બે દિવસથી રૂના ભાવ યથાવત રાખ્યા છે. બુધવારે પણ સતત બીજા દિવસે સીસીઆઈએ ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈના અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા એકાવન હજાર નવસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા ત્રેપન હજાર ત્રણસો અને અઠ્યાવીસ એમએમના રૂપિયા એકાવન હજાર સાતસો ઓફર કર્યા હતા. સીસીઆઈની બુધવારે બસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ બસો ગાંસડી ખરીદી હતી, જ્યારે ટ્રેડર્સોએ એક પણ ગાંસડી ખરીદી નથી. ભારતની ટેક્સટાઇલ આઇટમો અને ગાર્મેન્ટની નિકાસ બે હજાર ચોવીસમાં છત્રીસ પોઈન્ટ ત્રણ અબજ ડોલરની નોંધાઈ હતી, જે બે હજાર ત્રેવીસ કરતાં સાત ટકા વધુ હતી. ટેક્સટાઇલ આઇટમોની એક્સપોર્ટ છ પોઈન્ટ એક ટકા અને ગાર્મેન્ટની નિકાસ આઠ પોઈન્ટ ચાર ટકા વધી હતી. ડિસેમ્બર મહિનામાં ટેક્સટાઇલ ગાર્મેન્ટ એક્સપોર્ટ વાર્ષિક બાર પોઈન્ટ આઠ ટકા અને મંથલી ચોવીસ પોઈન્ટ નવ ટકા વધીને ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ અબજ ડોલરની નોંધાઈ હતી. ડિસેમ્બરમાં ટેક્સટાઇલ એક્સપોર્ટ એક પોઈન્ટ આઠ ડોલરની અને ગાર્મેન્ટ એક્સપોર્ટ એક પોઈન્ટ છેતાલીસ અબજ ડોલરની નોંધાઈ હતી. ડોનાલ્ડ ટ્રમ્પ જે શપથવિધિ બાદ ચીન ઉપર દસ ટકા આયાત ડ્યુટી લાદવાની નિર્ણય કર્યો, એની અસર થઈ છે ન્યૂયોર્ક કોટન વાયદામાંથી અને અડધા સેન્ટ જેવો ઘટી ન્યૂયોર્ક કોટન વાયદો અને સડસઠ પોઈન્ટ સોળ સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. તેની વાત કરીએ તો ટ્રમ્પે ચૂંટાઈ ગયા બાદ કરેલી ચીનથી આયાત થતી ચીજોને દસ ટકા ટેરિફ લાગવાની કરેલી જાહેરાતથી શપથવિધિ બાદ તરત જ કરી દીધી. જો કે ઇલેક્શન કેમ્પેનમાં કરેલી સાઠ ટકા ટેરિફ લાગુ કરવાની જાહેરાત અમલ હજુ સુધી થયો નથી. શપથવિધિના એક દિવસ અગાઉ ટ્રમ્પે ચીનના પ્રેસિડેન્ટ જિનપિંગ સાથે ટેલિફોનિક વાતચીત દ્વારા બંને દેશો વચ્ચે સુદૃઢ સંબંધો બનાવવાની પહેલ કરી હતી. જો ચીનથી આયાત થતી ચીજો પર ટ્રમ્પ ટેરિફ લાગુ કરશે તો ચીન અને અમેરિકન રૂને બદલે બ્રાઝિલની રૂની આયાત વધારી અમેરિકન રૂની સરપ્લસ વધારી દેશે, જેનાથી ન્યૂયોર્ક રૂ વાયદો આગળ જતાં મંદીનો દોર ચાલુ થઈ શકે છે. બે હજાર ચોવીસમાં ચીને અમેરિકા કરતાં બ્રાઝિલથી રૂની આયાત વધુ કરી હતી. વળી બ્રાઝિલનું રૂ ઉત્પાદન પણ કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. આગામી દિવસોમાં ટ્રમ્પના નિર્ણયથી ચીનની રૂની આયાત પર કેવી અસર પડે છે તે ન્યૂયોર્ક રૂ વાયદાની તેજી મંદી માટે નિર્ણાયક બનશે. બાંગ્લાદેશની ગાર્મેન્ટ એક્સપોર્ટ યુરોપિયન દેશોમાં નવેમ્બરમાં ચોવીસ ટકા વધી હતી. યુરોપિયન દેશો બાંગ્લાદેશ ગાર્મેન્ટનો સૌથી મોટા ખરીદદારો છે. યુરોપિયન દેશોએ નવેમ્બરમાં એક પોઈન્ટ સત્તાવન અબજ ડોલરના બાંગ્લાદેશી ગાર્મેન્ટની આયાત કરી હતી. બે હજાર ચોવીસના પ્રથમ અગિયાર મહિનામાં બાંગ્લાદેશી ગાર્મેન્ટની યુરોપિયન દેશોમાં નિકાસ એવરેજ વીસથી ચોત્રીસ ટકા વધી હતી. ટ્રમ્પ દ્વારા કેનેડા, મેક્સિકો અને ચીનથી આયાત થતી ચીજો પર ટેરિફ વધારો લાગુ કરાતા ટેરિફોનું જોખમ વધતા ડોલર ઘટ્યો હતો, જેને કારણે ન્યૂયોર્ક વાયદો પણ ઘટ્યો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા બુધવારે ઘટ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક વાયદો પચાસ યુઆન ઘટી તેર હજાર પાંચસો પંચોતેર યુઆન અને મે વાયદો પિસ્તાલીસ યુઆન ઘટીને તેર હજાર છસો પંદર યુઆન અને જુલાઈ વાયદો પચાસ યુઆન ઘટી તેર હજાર છસો પચાસ યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો વીસ યુઆન ઘટી ઓગણીસ હજાર સાતસો યુઆન અને મે વાયદો પંચોતેર યુઆન ઘટી ઓગણીસ હજાર પાંચસો પાંસઠ યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ રૂના ભાવ જોઈએ ત્રણસો છપ્પન કિલોની ગાંસડીમાં તો તેની શંકર સોના ભાવ ત્રેપન હજાર સાતસો, ન્યૂયોર્ક માર્ચ વાયદા પ્રમાણે પિસ્તાલીસ હજાર આઠસો અઠ્ઠાવન, ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર છસો ચોસઠ, પાકિસ્તાનના ત્રેપન હજાર આઠસો ત્રણ અને બ્રાઝિલના ભાવ છેતાલીસ હજાર નવસો ચોત્રીસ, કોટલુક ઇન્ડેક્સના બાવીસ હજાર બાવન હજાર ને નવસો. પાકિસ્તાનમાં આપણા કરતાં ભાવ વધી ગયા છે સો એક રૂપિયા ગાંસડીમાં અને કોટલુક ઇન્ડેક્સના આપણેથી પાંચોક રૂપિયા ઓછા છે ગાંસડીએ. ચીનના સત્તાવન હજાર છસો ચોસઠ એટલે ચારક હજાર રૂપિયા જેવું વધારે છે આપણે કરતાં ગાંસડીના. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.